તો જય માતાજી મિત્રો, આને આપણે ગામડે માતાજીની જાતર રાખેલ છે, જે જાતર રૂપેણ માતાની છે. તો આજે દરેક ભુવા ભક્તો આવેલ છે માતાજીની જાતરમાં અને ડીજે સાઉન્ડ મહેસાણાથી મંગાવેલ છે. તો મિત્રો, આવો જોઈએ આપણે લાઈવ જાતર ટેલિકાસ્ટ.
જે કોમ પાસ નતું થતું એ તમારી રૂપેણને પાસ કરીને આલ્યું ભાઈ. આ તમારા દીવા ખૂબ કંકુના ભાઈ. ભાઈ, નથાભાઈ, માતા જેવી ગાડામાં બેસીને આવી હતી એવો તમને બધાના ગાડીમાં ફેરવતા કર્યા, તમારી રૂપેણને કર્યા ભાઈ. હવને મજા, આ સભાને મજા ભાઈ. આ દીવાના જ્યોતના પકડી રાખજો ભાઈ, બીજે કોઈ મન લગાવતા નહીં. તમારી રૂપેણ તમારા ફાયદે જ છે ભાઈ, એવું મારું ચોમકીનું કહેવું છે ભાઈ.
હો, એ ગરબો લઈને અમે ખોરજ મોજ્યા હતા. એ ગરબો લઈને અમે ખોરજ મોજ્યા હતા.
રૂપેણમાં દરવાજા ખોલો મારી માં, રૂપેણમાં બારણા ખોલો મારી માં. ગરબે ગરબે રમો તો રંગ જામશે રે.
હા.
ભાઈ ગવૈયા ભાઈ, તમને ખૂબ મજા. રૂપિયાની વાત થાય એવી નહીં, પ્રસાદ આવી દેવી છે ભાઈ. જગતમાં આની વાતો મંડાય એવી નહીં. દુખિયારાના દુઃખ ભાગીને બેઠી છે ભાઈ, અને એના ભક્તોએ પણ સુખી જ છે ભાઈ. એવું મારું મેલડી ચોકડીનું કહેવું કરે છે ભાઈ. સૌને મજા, સભાને મજા, આ ગાદીને મજા ભાઈ. હું જીવાય રામ રામ મારી મેલડી ચોકડીના.
તો મિત્રો, હવે આ ભુવાજી ઊભા થશે અને બીજા ભુવાજી બેસશે. તો એ દરમિયાન ભુવાજીને કવર આપવામાં આવે છે અને શાલ પણ આપવામાં આવે છે. કવરમાં મિત્રો 100, 200, 500 રૂપિયા મૂકવામાં આવે છે. જે ભુવાજી દૂર દૂરથી આવ્યા હોય તેમને ભાડા પેટે આપવામાં આવે છે.
એ આયા આયા મારી દેવીઓ ના દાડા પાવળિયા ડમર વાગે. એ આયા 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 મારી રૂપેણ ના દાડા પાવળિયા ડમર વાગે.
ડમર વાગે ને અંબર ગાજે, ડમર વાગે ને અંબર ગાજે. સોના રૂપાની, સોના રૂપાની, સોના રૂપાની વેલ પાવળિયા ડમર વાગ્યો.
ભાઈ થોડા નેચા બેજો, એટલા દેખાય સાઉન્ડ વાળા બધા. એ મારી હોના રૂપાની વે પાવળિયા ડમર વાગે. એ અમર વાગે અમર ગાજે, અમર વાગે અમર ગાજે, મારી હોના રૂપાની વેલ પાવળિયા ડમર વાગે.
હા, લાડુ કોણ એક કે માં કોઈ ના કરે એવું કરનાર આવો. એ મારી ઉજ્જૈન માળવાની રાજા વીર વિક્રમ.